અંકલેશ્વરના છેલ્લા બે મહિનાથી સંતાકૂકડી રમતો દીપડો આખરે અમરતપુરા ગામ પાંજરે પુરાયો હતો. વન વિભાગ દ્વારા દીપડાને સલામત સ્થળે છોડી મૂકવામાં તજવીજ હાથ ધરી હતી. અંકલેશ્વર તાલુકાના પૂર્વ વિભાગમાં છેલ્લા બે મહિનાથી કાંસિયા, છાપરા, સામોર, માંડવા, અમરતપુરા ગામની સીમમાં દીપડાએ દેખાઈ દેતા ગ્રામજનોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. ગ્રામજનોએ આ અંગે અંકલેશ્વર વન વિભાગમાં જાણ કરતા વન વિભાગ દ્વારા આ ગામની સીમમાં પાંજરા ગોઠવ્યા હતા. વન વિભાગના સ્ટાફને પાંજરા મૂકવામાં આવેલા વિસ્તારમાં વોચમાં રાખવામાં આવ્યા હતા. તે દરમિયાન અમરતપુરા ગામની સીમમાં મૂકવામાં આવેલા પાંજરામાં ગ્રામજનોએ દીપડો પુરાયો હોવા જોતા તાત્કાલિક અંકલેશ્વર વન વિભાગમાં જાણ કરી હતી. દીપડો પાંજરે પુરાયેલો જોવા લોકોના ટોળેટોળા ઉમટી પડ્યા હતા. વન વિભાગ આરએફઓ ડીબી ડામોર સ્ટાફ સાથે સ્થળ ઉપર આવી પહોંચી દીપડાને વન વિભાગ નર્સરી ખાતે લાવી જરૂરી તબીબી પરીક્ષણ બાદ સલામત સ્થળે છોડી મૂકવાની તજવીજ હાથ ધરી છે.
અમરતપુરા, માંડવા, કાસિયા, છાપરા, સામોર વગેરે ગામોમાં દીપડા દેખાવાની બૂમો મળતા તે અંગે અરજીઓ લઈ અરજીઓના અનુસંધાને વન વિભાગ અંકલેશ્વર દ્વારા પિંજરા ગોઠવી દીપડાને પકડવા માટે તજવીજ હાથ ધરેલ. આ મુજબ તમામ સ્ટાફને ડ્યુટી ફાળવવામાં આવેલ. તમામ સ્ટાફ સઘન પ્રયત્ન કરી પિંજરા ગોઠવેલ. પિંજરામાં મારણ મૂકવામાં આવ્યું અને એ મુજબ આજ આજ રોજ ગઈ ગઈ રાત્રે અમૃત અમૃતપુરા ગામે પિંજરું ગોઠવવામાં આવેલ. તેમાં તમામ સ્ટાફને ડ્યુટી ફાળવવામાં આવેલ હતી. એ મુજબ પિંજરામાં જ વહેલી સવારે મેસેજ મળ્યા કે દીપડો પિંજરામાં પુરાઈ ગયેલ છે. તે સમાચાર મળતા અમે દીપડાને કબજે લઈ નર્સરી ખાતે રાખવામાં આવેલ છે અને આ મુજબ ડૉક્ટરશ્રીને જાણ કરી ફિટનેસ સર્ટિફિકેટ મેળવવાની તજવીજ હાથ ધરેલ છે. હવે આ આગળની કાર્યવાહી અંગે અમે પ્રયત્નો ચાલુ છે.